ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના અલૌકિક અને દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે આ જીવ જે વારે વારે આ મૃત્યુલોકમાં જન્મ લીધા જ કરે છે, મનુષ્ય દેહ લે છે, મનુષ્ય દેહ છોડે છે, મનુષ્ય દેહ લે છે અને મનુષ્ય દેહ છોડે છે, તો આ 84 લાખ યોનિમાંથી આ જીવ ક્યારે પોતાના સ્વરૂપને ઓળખી શકે છે? કોણ આ જીવને જગાડી શકે છે? કોણ આ જીવને પરાકાષ્ઠાએ પહોંચાડી શકે છે? એક મનુષ્ય હતો. આ મનુષ્ય જન્મ લીધા પછી જીવનમાં કોઈ સત્કાર્ય કરતો ન હતો, પણ પોતાના જીવનમાં તે અગણિત પાપ કર્મો કરતો હતો, ચોરી કરતો હતો, દારૂ પીતો હતો, બધું જ જે ન કરવાનું હોય એ પણ કરતો હતો. હવે આ મનુષ્ય ગમે તે કરીને પૈસા કમાતો હતો અને જીવન જીવતો હતો. પણ કહેવાય છે ને કે સંત બીજ કદી પલટતું નથી, કદી બદલાતું નથી. જે સંત બીજ હોય એ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે જાગે છે, જાગે છે અને જાગે છે. જેવી રીતે સોનું હોય, સોનું ગટરમાં હોય, સોનું ગંદી નાલીમાં હોય, સોનું કચરામાં પડ્યું હોય, ભલે ને હજારો વર્ષોથી કચરામાં પડ્યું હોય, પણ સોનાને કાટ લાગતો નથી, સોનામાં કંઈ ફેરફાર થતો નથી, સોનું સોનું જ રહે છે. તેવી જ રીતે સંત હંમેશા સંત જ હોય છે. હા, કોઈ વખત એ એવા માર્ગે જતા રહેતા હોય છે, થોડું માર્ગથી વિચલિત થઈ જતા હોય છે, થોડા સમય માટે પોતાનું સ્વરૂપ ભૂલી જતા હોય છે, પણ સમય આવે જ્યારે તેમને પોતાના સત્ય સ્વરૂપનું ભાન થાય છે ત્યારે તે જાગીને પીર પણ બનતા હોય છે. તો આ મનુષ્ય પણ જીવનમાં એટલા જ પાપ કર્મો કરે અને બહાદુર એટલો, બળવાન એટલો, કોઈ બીક નહીં, નીડર, કોઈ બીક નહીં, બધા કાર્યોમાં તૈયાર, ક્યાંય પણ ખામી નહીં, પણ હા, સાચા માર્ગે ન હતો. હવે આ મનુષ્યના લગ્ન થયા. લગ્ન થયા એટલે હવે ઘર ચલાવવા માટે, બાળકો થયા એમને ભણાવવા માટે, ગણાવવા માટે પૈસાની જરૂર તો પડે જ. તો પૈસા કમાવવા માટે આ મનુષ્ય ચોરી કરે, કોઈ બીજા કાર્યો કરે, ગમે તે કરે, પણ પૈસા કમાઈને લાવે. એક દિવસ કોઈ સંત મેળાવડો હશે, એમાં કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ આવવાના હશે, તો આ મનુષ્યને કીધું કે તું ચલ અમારી જોડે સદગુરુના દર્શનાર્થે. આ મનુષ્યએ કીધું કે સદગુરુના શું દર્શન કરવાના, મારે નથી આવવું. એમણે કીધું તો ચલ તો ખરા સદગુરુના દર્શનાર્થે. એટલે આ તો આ મનુષ્ય હતો, પણ જિજ્ઞાસુ હતો ભીતરનો, પણ અત્યારે એ ભૂલી ગયો હતો. એટલે આ મનુષ્યને એનો દોસ્ત બંને જાય છે સદગુરુના દર્શનાર્થે. હવે જ્યારે આ મનુષ્ય સદગુરુના દર્શનાર્થે જાય છે ત્યારે એક જ નજરમાં સદગુરુ આ બીજને ઓળખી જાય છે કે આ કોઈ સામાન્ય નથી, આ ઋષિ છે, મહાન ઋષિ છે, જન્મો જન્મનો તપસ્વી છે, જન્મો જન્મનો આ સદગુરુ છે, જન્મો જન્મનું જ્ઞાન, ધ્યાન, ભક્તિ, વૈરાગ છે તેની પાસે. સંત ઓળખી ગયા. ઓળખી ગયા એટલે એક ઝબકારામાં, પલવારમાં જ તેની કુંડલીની શક્તિ જાગૃત કરી દીધી. અને કુંડલીની શક્તિ જાગૃત થતાં હવે આ મનુષ્યને જે કાર્યો કરતો હતો, જે પાપ કર્મો કરતો હતો, જે ન કરવાના કાર્યો કરતો હતો, એના પ્રત્યેથી રસ ઉઠી ગયો અને આ મનુષ્ય ભક્તિમાં આવી ગયો, જ્ઞાનમાં આવી ગયો, સત્સંગમાં આવી ગયો. હવે એને તો સદગુરુ સાનિધ્યમાં એટલું ગમી ગયું, એટલું ગમી ગયું, એટલું ગમી ગયું કે હવે તેને રાત્રે સદગુરુ દેખાય, દિવસે સદગુરુ દેખાય, રાત્રે સદગુરુ દેખાય, દિવસે સદગુરુ દેખાય. દરરોજ એમ થાય કે આજે જઉં સદગુરુ ચરણમાં કે કાલે જઉં, આજે જઉં, અત્યારે જઉં કે કાલે જઉં, બસ સદગુરુ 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 જ દેખાય. અને આ સદગુરુના ભજનથી પેલો જે કચરો હતો એ કચરો દૂર થવા લાગ્યો અને એ સદગુરુ સાનિધ્યમાં જતો ગયો, કચરો દૂર થતો ગયો. સદગુરુ સાનિધ્યમાં જાય ને કચરો દૂર થાય અને સત્ય સ્વરૂપની તે નજીક આવે, સમીપ આવે. હવે એને તો ભીતરમાં ઝબકારા થવા લાગ્યા, જાગવા લાગ્યો. તેને દેખાયું કે હું આ શું કરું છું. સદગુરુએ કીધું કે તું આટલું બધું ખોટું કોના માટે કરે છે? કે મારી પત્ની માટે, મારા બાળકો માટે. કે એમ કે તારી પત્ની? હા, કે મારી પત્ની છે, મારા બાળકો છે. તો કે આટલા બધા તે કુકર્મો કર્યા, તે એમાં કોઈ ભાગ આપવાવાળું ખરું? એને કીધું હા, આપશે જ ને, એ લોકો ખાતા નથી, પીતા નથી, ઘરમાં રહેતા નથી? કે રહે છે બરાબર, પણ તું પૂછ. એટલે એની પત્નીને પૂછ્યું, બાળકોને પૂછ્યું કે હું આટલી બધી ચોરી કરું છું, લૂંટું છું, આમ કરું છું, તેમ કરું છું, તમારા માટે હું બધું કરું છું, તો તમે મારા કર્મોમાં ભાગીદાર ખરા ને? એટલે બધા કીધું કે ના રે, અમે નહીં ભાગીદાર, તમારે જે કરવું એ કરો, એ તમારું કામ છે, અમારું થોડું કામ છે. એટલે ફરી ઝટકો લાગ્યો, આઘાત લાગ્યો, એટલે ફરી જાગી ગયો કે ઓહો, જેના માટે આખું જીવન મેં આ કર્યું, તે કર્યું, પેલું કર્યું, પેલું કર્યું, એમને મારે કોઈ કિંમત જ નથી. અને આટલું બધું કરીને એ બધું ભોગવવાનું મારે, હેરાન મારે થવાનું, કષ્ટ મારે ભોગવવાનું, ઓહો. ફરી જાગી ગયો. જાગી ગયો એટલે એને કંઈ કોઈને છોડે નહોતા દીધા, પણ અંદરથી જાગી ગયો. સંત અંદરથી જાગી જાય, એ કંઈ મૂકીને ના જાય, જંગલમાં ના જતા રહે, ગુફામાં ના જતા રહે, પણ જ્યાં હોય ત્યાં જાગી જાય. પહેલાં જે સર્વની પ્રત્યે ભાવ હતો, જે મોહ હતો, એ તૂટી જાય અને એક પરમ તત્વ સાથે દોર બંધાઈ જાય. તો આ મનુષ્યને પણ એવું જ થયું, આઘાત લાગ્યો કે ઓહ. અને આ આઘાત લાગતા ફરી તે ભીતરમાં ઉતર્યો, ભીતર સ્થિર થયો અને ચિત્ત ભીતર સ્થિર થતા ચિત્તની શક્તિઓ જાગી. જુઓ, આ મનુષ્યને બે જગાડી શકે. કોઈ મનુષ્ય ભૂલો પડી ગયો હોય, રસ્તો ભૂલી ગયો હોય, અટવાઈ ગયો હોય, ભટકી ગયો હોય, તો પહેલું તો એને કોઈ સાચા સદગુરુ જગાડે છે ઉપદેશ દ્વારા, ઉપદેશ આપીને, અનુભૂતિ કરાવીને જગાડે છે. કાં તો કોઈ મનુષ્ય આવી રીતે ગૂંચવાઈ ગયો હોય, અટકાઈ ગયો હોય, માર્ગથી વિચલિત થઈ ગયો હોય, તો કોઈ સતી તેના જીવનમાં આવે છે અને એ સતી પોતાના શુદ્ધ, પવિત્ર અને આત્મીય પ્રેમ દ્વારા એને જગાડે છે, સમજાવે છે, દુલાર કરે છે, લાડ કરે છે અને એને નરમાંથી નારાયણ બનાવે છે પોતાની પ્રેમ શક્તિ દ્વારા. સદગુરુ પોતાની ધ્યાન શક્તિ દ્વારા, જ્ઞાન શક્તિ દ્વારા, ઉપદેશ દ્વારા કોઈ જીવને જગાડે છે, જ્યારે સતી પોતાના શુદ્ધ પ્રેમ દ્વારા એ જીવને એ વંટોળમાંથી, એ ઊંડા કૂવામાંથી બહાર કાઢે છે. કેવી રીતે? કોઈ ગમે તે કાર્ય કરતું હોય, ગમે તેટલા કુકર્મો કરતું હોય, ગમે તે કરતું હોય, તોય એ સતી એનો પ્રેમ ભાવ અડગ રાખશે કે તું મહાન જ છું, તું અદ્ભુત જ છું, તું દિવ્ય જ છું, તારે જાગવાનું જ છે, તારે મહાન બનવાનું છે, મહાપુરુષ બનવાનું છે. તો આ સંસારના ભોગ ભોગવવા માટે, આ સંસારમાં અથડાવવા માટે, આ સંસારના મેણા સાંભળવા માટે નથી આવ્યો. તારે આ માંથી બહાર નીકળવાનું છે, નીકળીને મહાન પીર બનવાનું છે, મહાપુરુષ બનવાનું છે અને આખા વિશ્વમાં જય જયકાર કરવાનો છે. આવો પ્રેમ જ્યારે મનુષ્ય જોવે છે ત્યારે એ પ્રેમ પ્રકાશથી, એ આત્મીય પ્રેમથી, એ જીવન મુક્તિના પ્રેમથી એની ભીતરમાં પરિવર્તન થાય છે, બદલાવ થાય છે કે ઓહો, આટલો બધો પ્રેમ મારા માટે, આટલો બધો, હું આટલું બધું કરું છું તોય, આટલા બધા મારા પાપ કર્મો છે તોય, આટલા બધા મારા કુકર્મો છે તોય આટલો પ્રેમ કરે છે તોય. એટલે પછી એ આત્મીય પ્રેમથી એ જાગશે, જીવ જાગશે, સતીના કીધા પ્રમાણે રહેશે, જીવન જીવશે અને આગળ જઈને પરાકાષ્ઠાએ પહોંચશે. કેમ કે જેવી આંખ સદગુરુની છે એવી આંખ સતીની પણ છે. જેવી રીતે સદગુરુ જોઈ લે છે કે આ બીજ સંત બીજ છે, એવી રીતે સતી પણ જોવે છે કે આ બીજ સંત બીજ છે અને એના ઉદ્ધાર માટે, એના કલ્યાણ માટે તે કોઈ પણ રીતે એને જગાડી દે છે. તો મનુષ્યને આ બે જ જગાડી શકે છે. એટલે જીવનમાં અમુક આઘાત લાગવા બહુ જરૂરી છે, તો જ તમે જાગશો. અમુક વખતે ભક્તિ માર્ગમાં ખૂબ વિરોધ થાય, ખૂબ તકલીફ આવે, બધા છોડી દે, બધા મૂકી દે, બધા મેળા મારે. એટલે ઘણીવાર શિષ્યોને થાય કે ભક્તિમાં આટલું બધું, પણ બરાબર છે, તો જ તમે જાગશો, તો જ તમે આગળ નીકળશો, તો જ તમે ભીતર વળશો, નહીં તો તમે ત્યાંના ત્યાં રહી જશો. એટલે ભક્તિ માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિ આવે, સમસ્યા આવે, ગમે તે, જરાય ગભરાવાનું નહીં, ડરવાનું નહીં. ઉપરથી પરમાત્માને ધન્યવાદ કહેવાનો કે હે પ્રભુ, તારો ધન્યવાદ, ખૂબ ધન્યવાદ કે તારી કૃપાથી હું ભીતર ઉતરું છું, મારા સ્વરૂપમાં સ્થિત થઉં છું અને પરાકાષ્ઠાએ પહોંચું છું. તો આ મનુષ્ય પણ જાગી ગયો, એને પણ ખબર પડી ગઈ. પછી એ તો સદગુરુ સાનિધ્યમાં જાય, સદગુરુના સાનિધ્યમાં જઈને એને મહામંત્ર લીધો. મહામંત્ર લઈને એ ધ્યાન સાધના ભજનમાં લાગી ગયો અને સતત 12 વર્ષ સાધના કરીને સર્વ રિદ્ધિઓ સિદ્ધિઓ પ્રાપ્ત કરી. તમે ધ્યાન માર્ગમાં આવો, સાધના માર્ગમાં આવો ને, એટલે ઘણા શિષ્યો 2 મહિના સાધના કરીને મૂકી દે, કોઈ 3 મહિના સાધના કરીને મૂકી દે, કોઈ 6 મહિના સાધના કરીને મૂકી દે અને પછી વાતો કરે કે કશું મળ્યું નહીં, કશું મળ્યું નહીં. પણ આધ્યાત્મિક માર્ગમાં, ધ્યાન માર્ગમાં તમારે 12 વર્ષની સાધના કરો ને પછી તમને કોઈ રિદ્ધિ, કોઈ સિદ્ધિ, સંકલ્પ સિદ્ધિ, વાક સિદ્ધિ, વચન સિદ્ધિ પ્રાપ્ત થાય છે. 12 વર્ષની સતત સાધના, એક પણ દિવસ પાળવાનો નહીં, એક પણ દિવસ છૂટવો ન જોઈએ. એવી રીતે 12 વર્ષ જો તમે એક મંત્ર, એક સમય, એક આસન પર બેસીને જો તમે ધ્યાન સાધના કરો તો તમને એ ધ્યાન સાધનામાં સફળતા મળે છે. તો આ મનુષ્યએ પણ 12 વર્ષ ધ્યાન સાધના કરી, એ જ મહામંત્રનો જાપ કર્યો અને તેને સર્વ રિદ્ધિ સિદ્ધિ, વચન સિદ્ધિ સર્વસ્વ પ્રાપ્ત થયું. જ્ઞાન, ધ્યાન, ભક્તિ, વૈરાગ બધું જ પ્રાપ્ત થયું. અને એ પ્રાપ્ત કરીને આ મનુષ્ય જે જીવનમાં કદી સત્કાર્ય કરતો ન હતો, કદી સારા કાર્યો કરતો ન હતો, હંમેશા કુકર્મો જ કરેલા હતા એને, તો આ ધ્યાન સાધના દ્વારા એના જે પણ પાપ કર્મો હતા, જે પણ કચરો હતો, એ બધોય બળીને ભસ્મ થઈ ગયો અને આ મનુષ્ય મહાપુરુષ બની ગયો, તેજસ્વી બની ગયો, શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય બની ગયો. એનું આભામંડળ જુઓ તો એકદમ તેજસ્વી થઈ ગયું. શેના દ્વારા? સદગુરુએ આપેલા ધ્યાન દ્વારા, એ ધ્યાન સાધના, એ મહામંત્ર દ્વારા એ પરાકાષ્ઠાએ પહોંચી ગયો, મહાપુરુષ બની ગયો. અને આગળ જઈને ધીરે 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 યાત્રા કરતા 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 તેને મોક્ષની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત થઈ, જેમાં કરવાનું કંઈ બાકી જ ન રહ્યું. જીવનમાં બધું જ પ્રાપ્ત કરી લીધું. એને તો જીવનમાં જે અનુભવ કરવાના તે અનુભવ તો બધા કરી જ લીધા હતા. એટલે એવું તો હતું જ નહીં કે સંસારના આ અનુભવ બાકી કે આ અનુભૂતિ બાકી કે પેલું બાકી પેલું બાકી, એવું તો કંઈ હતું જ નહીં. એમાં તો તે પરિપૂર્ણ જ હતો. બસ ખાલી ભીતર વળવાનું હતું ને જાગવાનું હતું. તો એ કાર્ય સદગુરુ સાનિધ્યમાં થઈ ગયું અને તે જાગી ગયો. બરાબર? જાગવાવાળા તો પલવારમાં જાગી જાય, સેજ વાતમાં જાગી જાય, સેજ આઘાતમાં જાગી જાય, સેજ સમસ્યા આવે ને જાગી જાય, સેજ જીવનમાં પરિવર્તન થાય ને જાગી જાય. જાગવાવાળા માટે કોઈ સમય નથી, એ તો ગમે ત્યારે જાગી જાય. ન જાગવાવાળા તો ગમે તે કરો તોય ન જાગે. એટલે તમે જાગો, જાગો અને જીવન દિવ્ય બનાવો. તમે મનુષ્ય છો. આ અત્યારના મનુષ્યો કેવા છે ખબર છે? સુખદ્રોહી છે. બીજાનું સુખ જોઈને દુઃખી થઈ જાય. બીજાનું સુખ જોઈને કદી દુઃખી ન થવાય. જો બીજાનું સુખ જોઈને તમે દુઃખી થશો તો તમારું ચિત્ત અશાંત રહેશે, અપ્રસન્ન રહેશે. હંમેશા બીજાનું સુખ જોઈને સુખી થાવ. ભલે તમે દુઃખી હોવ, ભલે તમારા જીવનમાં પરેશાની હોય કે સમસ્યા હોય કે મુશ્કેલી હોય, પણ સામેવાળું સુખી છે, સારું, હા, સુખેથી રહેજો, શાંતિથી રહેજો. ઓહો, કેટલું સુખ છે અમને તો, અમારે કશુંય નહીં, એવું નહીં કહેવાનું. સુખી છો, શાંતિ છે તમારા ઘરમાં, જીવન બહુ સારું, શાંતિથી રહો, સુખેથી રહેજો. આવી વિચારધારા હોવી જોઈએ હંમેશા. કલ્યાણકારી ભાવના, શુદ્ધ ભાવના, પવિત્ર ભાવના. તો જ્યારે તમે આવી સકારાત્મક ભાવના રાખો તો તમારા આભા મંડળમાંથી પણ એવા તરંગો નીકળતા હોય છે, શુદ્ધ, સકારાત્મક, સારા તરંગો નીકળતા હોય છે. તો હંમેશા જીવનમાં સારા વિચાર રાખવા, શુદ્ધ વિચાર રાખવા, પવિત્ર વિચાર રાખવા, જેનાથી તમારું કલ્યાણ થશે. જો તમે નકારાત્મક વિચાર કરશો તો તમારું આભામંડળ નકારાત્મક થશે અને નકારાત્મક કિરણો નીકળશે. એના કારણે તમારી આજુબાજુનું વાતાવરણ પણ નકારાત્મક થઈ જશે. એટલે નકારાત્મક વિચારથી, ભાવથી સામે નુકસાન ને આપણને નુકસાન. તો એવું કાર્ય શું કામ કરવું? આપણે એવું કાર્ય કરીએ, એવા વિચાર રાખીએ કે સામેવાળાને ફાયદો, આપણને ફાયદો. તો સારું વિચારો, સારું જોવો, સારું બોલો, તમને શાંતિ, સામેવાળાને શાંતિ.
અને જ્યારે તમે સારું વિચારશો, સારું બોલશો, એટલે તમારામાં એક આકર્ષણ શક્તિ આવી જશે અને એ સારા વિચારોના પ્રભાવથી, સારા ભાવના પ્રભાવથી, સારી લાગણીઓના પ્રભાવથી દરેક મનુષ્યને એમ થશે કે આની પાસે બેસું, આની પાસે જવું, આની પાસે બેસું, આની પાસે જવું. દરેકને તમારી પાસે રહેવું ગમશે, બેસવું ગમશે ને બોલવું ગમશે. શેના લીધે? સારા વિચાર છે, સારા ભાવ છે, સારા ગુણ છે, સારી ભાવનાઓ છે, સારી લાગણીઓ છે. માટે તો જીવનમાં સારા બનો, સારું બોલો, સારું જોવો, સારું વિચારો, સારું કાર્ય કરો તો બધું સારું જ થશે. બરાબર? હંમેશા સારું, સારું અને સારું જ બોલો. તો જ્યારે તમે જીવનમાં સારું કાર્ય કરો છો ત્યારે દરેક સારી શક્તિઓ, સકારાત્મક શક્તિઓ તમને સહકાર આપે છે, સાથ આપે છે, ગમે તે રીતે. આ શક્તિઓ ભાવ જોવે છે, આ શક્તિઓ હૃદય જોવે છે. શક્તિઓ ગાંડી નથી કે ગમે તેને મળી જાય. શક્તિઓને બધી ખબર પડે છે. જો તમે શુદ્ધ હશો, પવિત્ર હશો, દિવ્ય હશો તો જ એ શક્તિઓ તમને સહકાર આપશે. જો તમે ખોટા હશો, ખોટો આડંબર કરતા હશો તો આ શક્તિઓ તમને સહકાર આપશે નહીં. માટે આવી સકારાત્મક શક્તિઓ સાથે જોડાવા માટે હૃદય ચોખ્ખું, શુદ્ધ અને પવિત્ર રાખવું. મનુષ્ય જન્મ લે એટલે મનુષ્યને બધું જ જોઈએ, પ્રાણીઓને બધું ન જોઈએ. એમના માટે શરીરનું સુખ એ જ બધું છે, પણ મનુષ્યને એવું નથી. શારીરિક સુખ મળ્યું બરાબર છે, પણ એનાથી આગળ મનુષ્યને માનસિક સુખ જોઈએ અને એનાથી આગળ મનુષ્યને આત્મિક સુખ જોઈએ. જો મનુષ્યને આત્મિક સુખ મળે ત્યારે જ મનુષ્યના જીવનમાં સંતોષ અને શાંતિ આવે છે. શારીરિક સુખ તો મોટા ભાગના પાસે હોય, પણ જો માનસિક સુખ ન હોય તો મનુષ્ય હંમેશા દુઃખી રહેતો હોય છે. માનસિક સુખ એટલે લાગણીઓનું સુખ. હવે મનુષ્ય જે આજુબાજુના મનુષ્ય સાથે જોડાયેલો છે, ઘરના સાથે જોડાયેલો છે, સગાવાલા સાથે જોડાયેલો છે, એની સાથે તે લાગણીઓથી બંધાયેલો છે. હવે લાગણીઓનો પાઇપ એવો છે કે એ જ પાઇપમાંથી સુખ આવે છે ને એ જ પાઇપમાંથી દુઃખ આવે છે. એટલે કોઈ વાર એ સંબંધો સુખ પણ આપે છે અને કોઈ વાર એ સંબંધો દુઃખ પણ આપે છે. તો આ માનસિક સુખમાં કોઈ વાર મનુષ્ય સુખી થઈ જાય છે, કોઈ વાર મનુષ્ય દુઃખી થઈ જાય છે.
બધી જ પરિસ્થિતિમાં કોઈને ન સાચવી શકે, માટે કોઈ વાર મનુષ્ય હતાશ, નિરાશ પણ થઈ જાય છે. તો શારીરિક સુખ, માનસિક સુખ માટે તમે બીજા પર નિર્ભર છો, પરાવલંબી છો. પણ એનાથી આગળનું ત્રીજું સુખ જે છે એ આત્મિક સુખ છે, એ આત્માનું સુખ છે, એ તમારું પોતાનું અંતરાત્માનું સુખ છે. અને આ આત્મિક સુખ માટે તમારે કોઈ પર નિર્ભર રહેવાની જરૂર નથી. એ સુખ, એ આનંદ, એ શાંતિ તમારી ભીતર જ છે અને ભીતરથી જ તમને પ્રાપ્ત થશે. ક્યારે પ્રાપ્ત થશે? જ્યારે તમે તમારી સાથે રહેશો, તમારી સાથે સમય વ્યતીત કરશો, તમારી સાથે જીવન જીવશો, તમે તમારા સ્વરૂપને ઓળખશો, ત્યારે તમને ખબર પડશે કે પરમાત્મા મારામાં જ છે. જે શુદ્ધ અને પરમ ચૈતન્ય બને છે, જે શુદ્ધ અને પવિત્ર છે, એની અંદર પરમાત્મા જ છે, એની અંદર પરમાત્માની શક્તિઓ જ છે અને એને જ આપણે પરમાત્મા કહીએ છીએ, એને આપણે સદગુરુ કહીએ છીએ. સદગુરુ એટલે કોણ? સદગુરુ એટલે કોઈ શરીર નહીં, પણ સદગુરુની અંદર પરમાત્માની શક્તિઓ છે, પરમાત્મા સાક્ષાત છે. સદગુરુ શુદ્ધ બુદ્ધ પવિત્ર છે અને એમની અંદર પરમાત્મા છે, માટે આપણે સદગુરુને પરમાત્મા કહીએ છીએ, એ શક્તિઓને પરમાત્મા કહીએ છીએ, શરીરને નહીં, એ શક્તિઓને પરમાત્મા કહીએ છીએ. તો જ્યારે તમને ખબર પડે કે ભગવાન, ઈશ્વર, પરમાત્મા એ મારી ભીતર જ છે, એ હું જ છું, આત્મા એ જ પરમાત્મા, જીવ એ જ શિવ છે. જ્યારે તમને આવી સચોટ, સાચી, સાક્ષાત અનુભૂતિ થાય ત્યારે તમને આત્મિક સુખ મળે છે, આત્મિક શાંતિ મળે છે, આત્મિક આનંદ મળે છે. અને બીજું છે કે આત્મિક સુખ ગુરુ કાર્યથી મળે છે, આત્મીય કાર્યથી મળે છે. આત્માને ગમે એવું કાર્ય કરવાથી તમને આત્મિક સુખ મળે છે. જેમ કે તમે કોઈનું સારું કર્યું, કલ્યાણ કર્યું, તો તમારા આત્માને સુખ મળ્યું, તો એને આત્મિક સુખ કહેવાય. તમે જીવનમાં જુઓ કે તમે જીવનમાં જે કરો છો એનાથી સામેવાળાને શાંતિ, સુખ, આનંદ મળે છે ને? તમે ધંધો કરો છો તોય જુઓ કે એનાથી સામેવાળાના નિશાસા તો નહીં લેવા પડતા ને, સામેવાળાની હાય તો નહીં લેવી પડતી ને, સામેવાળો દુઃખી તો નહીં થતો ને, એ ધ્યાન રાખો. તમે એવો ધંધો કરો કે એનાથી સામેવાળું એને સુખ મળે, એને શાંતિ મળે, એને આનંદ મળે, ખુશ થઈને પૈસા આપે તમને કે લો સરસ છે.
નિશાસા લઈને, કોઈની આંતરડી દુભાવીને, હૃદય કકડાવીને ધંધો કરશો નહીં, નહીં તો એ લક્ષ્મી રહેશે નહીં, જળમૂળથી નાશ થશે. માટે લેવી હોય તો દુઆ લો, બદદુઆ લેશો નહીં. તો તમે ગોતો કે તમારી આત્માને કયું કાર્ય ગમે છે. કોઈને ગમતું હોય કે અમુક દિવસે કોઈ ને બિસ્કિટ આપવા કે કોઈને નાસ્તો કરાવવો, જેને કોઈ સગવડતા ના હોય એને ખવડાવવું, એવું ગમતું હોય કે એનાથી આત્મિક સુખ મળતું હોય કે હા સારું થયું મેં એને જમાડ્યું. જરૂરિયાતને કંઈ આપ્યું, જરૂરિયાતમંદ છે, ધંધો કરે છે, કમાય છે પણ પૂરું પડતું નથી, એને કંઈ જરૂર પડી, એને કોઈ આશરો નથી ને તમે મદદ કરી દીધી, તમને આત્મિક સુખ મળ્યું, એ આત્મિક સુખ છે. કોઈ ગુરુ કાર્ય કરે, સદગુરુનો પ્રકાશ કરે, સદગુરુના ગુણગાન ગાય, ગુરુ કાર્ય કર્યું, આત્મિક સુખ મળ્યું. કોઈ સત્સંગ કરે, સત્સંગ પીરસે કે મને જે મળ્યું એ સર્વને મળે, ગુરુ કાર્ય થયું, તો એનાથી આત્મિક સુખ મળ્યું. કોઈ ગુરુ કાર્ય કરે છે, સારું કાર્ય કરે છે, એમાં સહકાર આપવાથી તમને સુખ મળે છે કે હા આટલું સારું કાર્ય કરે છે, મેં આટલો સહકાર તો આપ્યો, મેં આટલું તો કર્યું, એ ગુરુ કાર્ય થયું. તો જીવનમાં દરરોજ એક આત્મિક કાર્ય અવશ્ય કરો જેનાથી તમને આત્મિક સુખ મળે. ધ્યાનમાં બેસવાથી આત્મિક સુખ મળે, કોઈને સારી વાતો કહેવાથી, કંઈક જ્ઞાન કહેવાથી, કોઈને સાચો માર્ગ બતાવવાથી, કોઈનું સારું કરવાથી, સારું બોલવાથી, સારું વિચારવાથી આત્મસુખ મળે. તો જીવનમાં આવા કાર્ય અવશ્ય કરવા જેનાથી તમને આત્મિક સુખ મળે. અને જેટલું તમને આત્મિક સુખ મળશે એટલી જ તમારી આત્મા ખુશ થશે, પ્રસન્ન થશે અને સશક્ત થશે, મજબૂત થશે. જેટલી આત્મા સશક્ત થશે એટલા તમારા વિચારો શુદ્ધ બુદ્ધ પવિત્ર થશે, નકારાત્મકતા દૂર થશે. તો આત્મા સશક્ત થતાં નકારાત્મકતા, આસુરી શક્તિઓનો નાશ થશે અને તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય સ્વરૂપ બનશો. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, શાંતિથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. અને આ સત્સંગ વિડીયો સાંભળો અને દરેક મનુષ્યને શેર કરી ઘરે બેઠા જ ગુરુ કાર્ય સાથે જોડાવો અને આત્મિક સુખને પ્રાપ્ત કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.